બોલો ખોડિયાર માતની જય. ખોડલ માતા જગવિધાતા, ભક્તો તારા ગુણ ગાતા, ત્રિશૂલ રાખતા, મગરિયું પર બેસતા, ખમા ખમા ખોડલ માતા રે જીરે, ખમા ખમા ખોડલ માતા. માએ ત્રિશૂલ ધર્યું છે હાથ મારે, માએ ત્રિશૂલ ધર્યું છે હાથ મારે. હે માડી થયા મગર પર યશવાર રે, હે માડી થયા મગર પર યશવાર રે. ખોડિયાર સારણ કુળની છે દીકરી રે, ખોડિયાર મામડિયા કુળની છે દીકરી રે. માને પારે સુતારી વીરો આવતો રે, હે માને કાજે લાવે સે બાજોઠ જો, હે માને કાજે લાવે સે બાજોઠ જો. હે ખોડિયાર સારણ કુળની દીકરી રે, ખોડિયાર મામડિયા કુળની છે દીકરી રે. માએ ત્રિશૂલ ધર્યું છે હાથ મારે. હે માડી મગર પર થયા યશવાર જો, હે માડી મગર પર થયા યશવાર જો. હે ખોડિયાર સારણ કુળની છે દીકરી રે. માને બારે કુંભારી વીરો આવતો રે, માને પારે કુંભારી વીરો આવતો રે. હેલાવે માડીને કાજે ગરબો રે, લાવે ગરબો માડીને કાજ જો. હે ખોડિયાર સારણ કુળની દીકરી રે. માએ ત્રિશૂલ લીધું હાથ મારે, હે લીધો મામડિયા ઘેરે અવતાર જો. હે ખોડિયાર સારણ કુળની છે દીકરી રે. માને પારે માળીડો વીરો આવતો રે, હારલા લાવે છે માડીને કાજ જો, હે હારલા લાવે છે માડીને કાજ જો. હે ખોડિયાર સારણ કુળની દીકરી રે.
ખોડિયાર મામડિયા કુળની છે દીકરી રે. માએ ધર્યું ત્રિશૂલ હાથ મારે. હે માતો મગર પર થયા યશવાર જો, હે માતો મગર પર થયા યશવાર જો, હે ખોડિયાર સારણ કુળની છે દીકરી રે. માને પારે કાપડિયો વીરો આવતો રે, માને પારે કાપડિયો વીરો આવતો રે. હે માડી લાવે છે કામળીની જોડ જો, હે માડી તને લાવે છે કામળીની જોડ જો, હે ખોડિયાર સારણ કુળની દીકરી રે. ખોડિયાર મામડિયા કુળની છે દીકરી રે. માએ ત્રિશૂલ ધર્યું છે હાથ મારે. માતો મગર પર થયા યશવાર જો, હે માતો મગર પર થયા યશવાર જો, હે ખોડિયાર સારણ કુળની છે દીકરી રે. ખોડિયાર મામડિયા કુળની છે દીકરી રે. માને પારે કાપડિયો વીરો આવતો રે, માને પારે મણિયારો વીરો આવતો રે. હે લાવે માડીને કાજે સુડલો રે, લાવે સુડલો માડીને કાજ રે, હે ખોડિયાર સારણ કુળની દીકરી રે. ખોડિયાર મામડિયા કુળની છે દીકરી રે. માએ ત્રિશૂલ ધર્યું છે હાથ મારે. માતો મગર પર થયા યસવાર જો, હે માતો મગર પર થયા યશવાર જો, હે ખોડિયાર સારણ કુળની છે દીકરી રે. ખોડિયાર મામડિયા કુળની છે દીકરી રે. માને પારે સોનીડો વીરો આવતો રે, માને પારે સોનીડો વીરો આવતો રે. હેલાવે ઝાંઝર માડીને કાજ જો, હેલાવે ઝાંઝર માડીને કાજ જો, હે ખોડિયાર સારણ કુળને દીકરી રે. ખોડિયાર મામડિયા કુળની દીકરી રે. માએ ત્રિશૂલ ધર્યું હાથ મારે, હે લીધો સારણ ઘેરે અવતાર જો, હે લીધો મામડિયા ઘેરે અવતાર જો, હે ખોડિયાર સારણ કુળને દીકરી. બોલો ખોડિયાર માતની જય. અમારો ગરબો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ખોડિયારમાં.